થોડા સમય પહેલા દિલ્હી ગયો હતો અને દિલ્હીમાં કામકાજ પૂર્ણ કરી જૂની સંસ્કૃતિની મુલાકાત લઈ જૂની દિલ્હીના બસ સ્ટેશન પર ગયો હતો, ત્યારે દિલ્હીથી હરિયાણાના રાખીગઢી જતી હરિયાણા રોડવેઝની બસ જોઈ ત્યારે મગજમાં ઝબકારો થયો કે રાખીગઢીનું નામ સાંભળ્યું છે અને તે પણ માદરે વતનના ધોળાવીરાની જેમ સિંધુ સંસ્કૃતિના અવશેષો ધરાવે છે. એટલે બસમાં બેસી રાખીગઢી ગયો હતો અને રાખીગઢીના બસ સ્ટેન્ડથી 4 કિલોમીટર જેટલી દૂર આવેલ સાઇટ પર ગયો અને જ્યાં ખોદકામ જોઈ મનમાં થયું કે આ તો ધોળાવીરાની પણ ટક્કર મારે એવી સાઇટ છે અને આ સ્થળ પરથી જે અવશેષો મળી આવ્યા તે અન્ય કોઈ સ્થાન પરથી નથી મળી આવ્યા. સાઇટ પર ગાઈડ તરીકે કામ કરતા અજયકુમાર જાટની પાસેથી માહિતી મેળવી અને જે સ્થળ પર ખોદકામ દરમિયાન જે અવશેષો મળી આવ્યા છે તે પણ જોયા અને જુદા જુદા અવશેષોથી ભારતની સંસ્કૃતિ જૂની છે, એમાં પણ ભારતની સંસ્કૃતિ એ વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ છે, એમાં પણ હડપ્પન સંસ્કૃતિના લોકો ભારતના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હોવાના અનેક અવશેષો મળી રહ્યા છે, જેમાં ધોળાવીરા, રાપર, લોદરણી, લખપત, લોથલ સહિત સમગ્ર ભારતમાં અનેક રાજ્યોમાં અવશેષો મળી રહ્યા છે. હરિયાણા રાજ્ય એ પાંડવકાલીન છે. આ સ્થળ પર કૌરવો અને પાંડવો વચ્ચેનું યુદ્ધ થયું હતું. એવા આ રાજ્યના અનેક વિસ્તારોમાંથી પાંડવકાલીન પહેલાંની સંસ્કૃતિ મળી રહી છે. હરિયાણા રાખીગઢી નજીક અનેક સિંધુ સંસ્કૃતિના અવશેષો મળી રહ્યા છે.